હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે લીલી તુવરની ભાખરવડી. એકદમ સુપર અને ટેસ્ટી, એકદમ ન્યૂ રેસીપી લાવી છું. મેં ઘરે બનાવી છે, બહુ જ સરસ લાગે છે. તમારા જોડે આજે હું વિડીયો શેર કરવાની છું. પણ સૌથી પહેલાં આપણે લીલી તુવરને ફોલવાની છે, તો એના માટે આપણે આવી રીતે થોડી મહેનત કરવાની અને તુવરને દાણા નીકાળી દેવાના છે. લીલી હળદર આવશે, આદુ આવશે, બહુ મસાલા આવશે બધા. જે બી મસાલા નાખીશ, પૂરો વિડીયો તમારા જોડે હું શેર કરીશ. મિત્રો, આજની વિડીયો મારી સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો અને દોસ્તો અંદર શેર કરજો. આપણે બધી જ આવી રીતે હું તુવર ફોલી લેવાની છું. સડેલા દાણા ના આવે એનું ખાસ ધ્યાન રાખવું છે આપણે. અને તુવરના દાણા બધા જ ફોલી અને રેડી કરી દઈશ. તુવેર મેં ફોલી અને રેડી કરી દીધી છે. એક વાટકી ભરીને દાણા નીકળ્યા છે. એક ચમચી જીરું લીધું છે, એક ચમચી ધાણા લીધા છે, એક ચમચી ખાંડ લીધી છે, 15 જેટલા કાળા મરી છે, થોડા તીખા મરચાં લેવાના છે. મોટો આદુનો ટુકડો લીધો હતો, એને છોલી કટ કરી લીધો છે. હળદરના ટુકડાને મેં છોલી અને કટ કરી લીધો છે. થોડું લસણ લીધું છે. એક આપણે આની પેસ્ટ બનાવવાની છે. એકદમ જોરદાર મસાલો બનશે. આનાથી ભાખરવડી બહુ જ સરસ લાગે. અને સાથે આપણે આ દાણા પણ પીસી લેવાના છે. દાણા અલગથી પીસવાના છે, આ પણ અલગથી પીસવાનું છે. સૌથી પહેલાં આપણે એક લોટ બાંધી લેશું. એક વાટકી મેં મેદાનો લોટ લીધો છે, એને ચારી લીધો છે. એક ચમચી નાની અજમો લઉં છું, એને હાથથી મચડી દઉં છું. આપણે અજમાન નાખી દઈશું. મીઠું લઉં છું અડધી ચમચી, 2 ચમચી તેલ લઉં છું. લોટને મસ્ત મોઈ નાખવાનો છે. લોટ મેં સરસ મિક્સ કરી દીધો છે. થોડું થોડું પાણી નાખી અને રોટલી કરતે થોડોક ટાઈટ લોટ બાંધી દેવાનો છે આપણો. આજે હું તમને શીખવીશ મેદાનનો લોટ આપણે બાંધતી વાર કેવી રીતે કરવો છે. મેદાનનો લોટ જ્યારે બાંધીએ ત્યારે આવી રીતે લાંબો કરવાનો છે. આવી રીતે આપણે જેમ ઘઉંના લોટ બાંધતા હોઈએ ત્યારે આપણે આમ કરતા હોઈએ ને, એમ નથી કરવાનું. આને આમ બાંધવાનો છે લોટને. લોટ આપણો સરસ મજાનો બાંધી રેડી કરી દીધો છે. આમ ખેંચવાનો છે લોટને આપણે. 5 મિનિટ જેવો લોટને આપણે બાંધતે થયું છે. લોટ રેડી થઈ ગયો છે. રેસ્ટ આપશું. સૌથી પહેલા આપણે તુવર દાણા પીસી લેશું. પીસી રેડી થઈ ગયું છે. ખાસ ધ્યાન રાખવાનું છે, આના અંદર પાણી નથી અડાડવાનું. બીજા મરચાના જારના અંદર આ મસાલો બધો જ આપણે નાખી દેવાનો છે. આને પણ આપણે દરદરો પીસી લેશું.
રેડી. લોટ બી આપણો સરસ મજાનો મુલાયમ થઈ ગયો છે. તો લોટમાંથી આપણે આવી રીતના ગુલ્લું કરી લેવાનું છે. રેડી. થોડો કોરો લોટ લેવાનો છે, પછી આપણે ગોલ્લું આવી રીતે નાખશું અને આને મોટી એક રોટલી બનાવી દેવાની છે. આપણે સરસ મજાની મોટી રોટલી બનાવી રેડી કરી દીધી છે. તો હવે આપણે એને થાળીના અંદર લઈ લેશું. બધી જ રોટલી આપણે આવી રીતે બનાવી દઈશું. રેડી. કઢાઈના અંદર મેં 1 ચમચી તેલ ગરમ મૂક્યું છે. થોડું ધાણા જીરું નાખું છું, થોડું રાઈ અને મેથી નાખ્યું છે. રાઈ જીરું નાખી જાય, થોડી નાખવાની છે હિંગ, થોડી હળદર, થોડું લાલ મરચું. હવે આપણે જે પેસ્ટ બનાવી છે સૂકા મસાલાની, થોડું મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. પછી હવે આપણે જે લીલા તુવરની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું. હવે આપણે આને ધીમા તાપે 5 મિનિટ સુધી સાંતળી લેવાનું છે. મસાલા મસ્ત મિક્સ કર્યા પછી 5 મિનિટ સુધી ધીમા તાપે સાંતળી લેશું. તુવરની કચાશ નીકળી જાય. મસાલો મેં શેકીને સરસ મજાનો રેડી કરી દીધો છે. પણ હવે અંદર નાખવાનું છે આપણે લીંબુ. ખાંડ આપણે પહેલા પીસી ત્યારે નાખ્યું હતું, પછી હવે લીંબુ નાખું છું. થોડું તીખું, થોડું ખાટું, થોડું મીઠું. ભાખરવડી એકદમ ચટપટી જોઈએ. આપણે લીલા ધાણા નાખી દેવાના છે, એને પણ મિક્સ કરી દઈશું. 1 મિનિટ ખાલી શેકી લેશું. મસાલો મિત્રો શેકાઈને સરસ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આને 2 મિનિટ ઠંડુ પડવા દેશું અને પછી ભાખરવડી રેડી કરીશું. હવે આપણે આવી રીતે જે રોટલી વણી રાખી છે એ લઈ લેવાની છે. પછી આપણે એને થોડું આવી રીતે સાઈડના અંદર, પૂરી સાઈડના અંદર મસાલો લગાવી દેવાનો છે. આવી રીતે મસાલો કરી દેવાનો. પછી એને આવી રીતના રોલ વણવાનો છે. રોલ એકદમ આવી રીતે ટાઈટ મારવાનો.
થોડો પાણીવાળો હાથ કરી અને અહીંયા લગાવી દેવાનું છે. પછી એને વાળી દઈશું. પછી આપણે આને કટ મારી દઈશું. નાની મોટી તમારા હિસાબથી તમે કરી શકો છો. હું બહુ નાની નહીં કે બહુ મોટી નહીં, એવી રીતના કરું છું. પછી એક એક આવી રીતના પીસ લેવાનો છે, હાથમાં દબાવી દેવાનું છે. આવી રીતે બધી જ હું આવી રીતે બનાવી અને રેડી કરી દઈશ. એક થાળી લઈ લેવાની, પછી થાળીના અંદર આવી રીતે બધી જ મૂકી દેવાની છે. ભાખરવડી મેં બધી જ રેડી કરી દીધી છે. કઢાઈના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થવા આવી ગયું છે, તો હવે અંદર ભાખરવડી નાખી દઈશું. બહુ સરસ મજાની આપણી ભાખરવડી તરાઈ અને રેડી થઈ ગઈ છે. તો હવે હું આ પણ નીકાળી દઈશ, ગેસને બંધ કરી દઉં છું. સરસ મજાની ખાટી મીઠી ચટણી જોડે સર્વ કરી, ગ્રીન ચટણી જોડે. મેં એક થાળી લીધી છે, એના અંદર આપણી ભાખરવડી નાખી દઉં છું. મેં આ એક ગ્રીન ચટણી બનાવી દીધી છે. ગ્રીન ચટણી જોડે બહુ જ સરસ લાગે છે આ. હું તમને એક આ બતાવી દઉં, એકદમ બહુ જ સરસ મજાની બની છે. મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. આવી જ મજેદાર રેસીપી સાથે કાલે આવીશ. Okay, bye bye.